જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને તમામ ગુજરાતીઓ ખાસ આ વાતને ધ્યાનમાં દેજો અને ધ્યાન દીધા પછી જેમ બને એમ વાયરલ કરજો, કારણ કે આપણા ગુજરાતની અંદર ઘણા માણસો દુઃખી છે. એના માટે આપણે એક સરસ મજાની આયુર્વેદિક લઈને આવ્યા છીએ, પણ તે આયુર્વેદિક ફ્રીમાં. કોઈ સનાતન ધર્મની અંદર દોનો દંપતી જીવનની અંદર સુખી ન હોય અને છ સાત આઠ વર્ષ દસ વર્ષ નીકળી ગયા હોય, સંતાન પ્રાપ્તિ ન થઈ હોય, તો એના માટે અમે આડેસર ગામને આંગણે નાગદન આહિરવતી અને અમારા મિત્ર જે દવા બનાવીને તૈયાર કરી છે એ દવા અમે ફ્રીમાં તમને આપશું. અને ભગવાન મુરલીધર તમારા દોનો દંપતીના પરિવારને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ થશે એવી ગેરંટી સાથે અમારે તમારી પાસેથી કોઈ પૈસા લેવાના નથી અને તમારી ફ્રીમાં અમે સેવા કરવા માટે તમારી સાથે તૈયાર છીએ. અને ખાસ કરીને આ વિડીયો જોયા પછી દરેકે દરેક મિત્રો વિડીયોને વાયરલ કરજો અને જે વ્યક્તિ અહીંયા દવા લેવા આવશે એને ચાય પાણી નાસ્તો પણ અમે કરાવશું અને દવા આપશું ને એ દવા લીધા પછી બીજા મહિના પછી એ માણસને ઘરે ભગવાન સારા દિવસો બતાવશે, સારું કાર્ય, સારું ધર્મ અને સંતાન પ્રાપ્તિ ભગવાન મુરલીધર કરાવશે એવી મારી આશા છે. અને એ આશા સાથે દરેકે દરેક ગુજરાતની અંદર આપણા જે દુઃખી જીવન જીવી રહ્યા છે એના પરિવારને, એના કુટુંબીજનોને પણ એક શાંતિ થાય અને એમ થાય કે અમારો પરિવાર હવે આગળ વધી રહ્યો છે. તો ખાસ કરીને દરેકે દરેક મિત્રો મારો આ વિડીયો જોયા પછી પોતાના મોબાઈલની અંદર શેર કરજો જેમ બને એમ. અને જ્યાંથી આવશે ત્યાંથી અમારું સરનામું છે આડેસર, રાપર, કચ્છ. કચ્છ વાગડનું મોમાઈ મોરા જતા આડેસર ગામ આવે છે અને આડેસર ગામની અંદર અમારી મુલાકાત થાય છે ખેતરપાળ કોમ્પ્લેક્સમાં અને અમે તેમને દવા ફ્રીમાં આપશું અને ચાય પાણી નાસ્તો પણ કરાવશું. જે આવશે એ વ્યક્તિની અમે અમારાથી થશે એ હેલ્પ કરશું ને અમે દવા આપશું અને એ દવાથી ભગવાન મુરલીધર સારું કરશે. જય મુરલીધર, જય દ્વારકાધીશ.